વડોદરા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાવલજી સામે ડેસર પોલીસ મથકે જાનથી મારી નાખવાનો ગુનો નોંધાયો ડેસર સાવલી માર્ગ ઉપર કુલદીપસિંહ રાવલજીનો સીએનજી પંપ આવેલો છે ડેસર સાવલી માર્ગ ઉપર વિશ્વ પેટ્રોલ પંપ ઉપર હિસાબમાં ગોટાળો થયો હતો તો રૂપિયા સાઠ લાખનો હિસાબ ન મળતા પેટ્રોલ પંપના મેનેજર સહિત પાંચ કર્મચારીઓને ગેરકાયદેસર પોતાની ઓફિસમાં ચાર કલાક ગોંધી રાખીને કુલદીપસિંહ રાવલજી દ્વારા જબરજસ્તી કબુલાત કરાવીને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ જબરજસ્તી દાગ ધમકી આપીને પેટ્રોલ પંપ ઉપર ફરજ બજાવતા મેનેજર અને ચાર ફિલરો પાસે સ્ટેમ્પ પેપર ઉપર અમે પૈસાની ઉચાપત કરી છે તેવું લખાણ લખાવી સાહીઠ લાખ પરત કરવા માંગણી કરી હતી આ વાત કોઈને પણ કહેશો તો પાંચે જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી પેટ્રોલ પંપના મેનેજર દ્વારા પોતાના મોબાઈલ ઉપર ત્રણ કલાકનું ઓડિયો રેકોર્ડિંગ કર્યું કુલદીપસિંહ સતત ગાળોને ધમકી આપતા સાંભળવા મળ્યા ગભરાઈ ગયેલા પેટ્રોલ પંપના મેનેજર સહિત ફિલરો દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી તો ગત વિધાનસભાની ચૂંટણી સાવલી બેઠક પરથી કોંગ્રેસના બેનર ઉપર કુલદીપસિંહ રાવલજી લડ્યા હતા ચૂંટણી હારી જતા પૂર્વ ભાજપમાં જોડાયા હતા લોકસભાની ચૂંટણી વખતે કુલદીપસિંહ રાવલજીને ભાજપે ડભોઈના પ્રભારી તરીકેનો કાર્યભાર સોંપ્યો હતો રિપોર્ટર પ્રણવ પટેલ સાથે ચિરાગ ત્રિવેદી ડેસર મારું નામ લતાબેન વિરલકુમાર ચૌહાણ છે હું અમરેસર ગામની રહેવાસી છું હું વિરલભાઈની વાઇફ છું જે આ બનાવ બન્યો છે એમાં કુલલીપસિંહ રાવલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા બે મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને કાલના ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો પણ ગામના ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય

હું અમરેસર અમરેસર રહું છું હું અહીંયા ઘડી છેલ્લા વીસ દિવસથી વીસ દિવસથી અમારા પર આક્ષેપ લાગ્યો છે કે કે અમે સાહીઠ લાખ રૂપિયાની ઉચાપત કરી છે જે અમારે મારે અને મારા ફિલરો આ પાંચ જણનું અમારું નામ આવે છે બરાબર છે જે અમે સ્વીકાર કરતા નથી અને આ લોકો અમને બળજબરીથી સ્વીકાર કરવા તૈ તૈયારી કરાવે છે કે કે તમે આ તમે ઉચાપત કરી છે અને એનો પૂરો આક્ષેપ અમારા ઉપર લગાડવા માગે છે આ લોકો શેની ઉચ્ચાપત છે ને કોણ આક્ષેપ કરે છે આ પેટ્રોલ ડીઝલ ની ચોરી ની ઉચ્ચાપત અમને કરવા માંગે છે બરાબર કોના દ્વારા આક્ષેપ કરવામાં આ કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે એ વિશ્વ પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો બરાબર ફાર્મ હાઉસ એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ બે થી ત્રણ કલાક ગોંધી રાખી હમણાં પર બરજબરીથી ધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાહીઠ લાખનું ઊંચાપત કરી છે જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો બરાબર છે તો હું અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે કરે છે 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 તમને રાખીને ગાડીમાં ગાડીમાં કુલદીપ લઈ ગયા પછી અગાઉ અમને આ બધું અમારા પર ઇન્જામ લગાવીને અમને સાવલી બધી નોટરી એમને પોતાની જાતે પેટ્રોલ પંપ પર પોતાની જાતે નોટરી લીગલ પેપર ઉપર લખાણ કરી અને નોટરી કરવા માટે અમને એમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી પાંચ જણને સાવલી લઈ ગયા હતા અને સાવલી વકીલને ત્યાં જઈને નોટરી કરાવડી હતી એવી નોટરી કરાવી હતી એ નોટરીમાં એવું લખેલું હતું કે આજે સાહીઠ લાખ રૂપિયાની જે ઉચાપત કરી છે જે અમે પાંચ જણાએ પાંચ જણાએ ભેગા કરીને કરી છે અને જે અમે સ્વીકારી છે એવું અમને બળજબરીપૂર્વક દબાણ કરીને અમને કરાવડાવ્યું છે આપનું નામ મારું નામ વિરલ કુમાર ગિરવતસિંહ ચૌહાણ અમરેશ